તો ગાઈસ, મારા અંદર એક હિડન ટેલેન્ટ તો નહીં, પણ એના બધા બોલી જ તો કાલે હું બોલું જુઓ. એવું બધું ના કહેવાય યાર.
મને શરમ આવતી હતી એટલે.
એવું ના કહેવાય, શરમ ના. હે ગાઈસ, સ્વાગત છે તમારું ફરીથી એક મારા નવા બ્લોગમાં. કાલે બ્લોગ નતો આવ્યો કારણ કે હું બનાવ જ નતો. કાલે બ્લોગ જોઈ આવવાના આપણા હાથે કોણી કોણ આવ્યું આજ બ્લોગમાં વહેલા વહેલા સ્કૂલનો કપડો, એટલે દેખાતો જ નહીં તું. સ્કૂલના કપડાં પહેરીને સ્કૂલ જવાનું હોય. કેટલા વાગે જવાનું હોય?
સાડા દસ.
સાડા દસે સ્કૂલમાં જવાનું હોય ને, તો હાલ વાગે ઇન સાડા આઠ વાગે. તો હવે થોડું ઘેર પાણી ભરી અને જાઓ ખેતરમાં. કેટલું કોમ કરીએ અમે, કોમ કરો. હા,
નિહાળમાં જઈને, સ્કૂલમાં જઈને હોશિયાર તો થવું પડે.
હોશિયાર થવું પડે, હોશિયાર થવું
તમે તમે તમારી એક રાત હું ખોલી દઉં હાલ જ.
જીવ.
તમે ખાલી હાલ આપણા મોરિયા ભણતા હતા અને દસમું પાસ કરી પછી.
તો ગાઈસ, મારા અંદર એક હિડન ટેલેન્ટ તો નહીં, પણ એના બધા બોલી જ તો કાલે હું બોલું જુઓ. જો ને મને હાલ પેલું કહેતો હતો તો હું થોડું કટ કરી દીધું છે એમાં, કારણ કે તો એવું બધું ના કહેવાય યાર.
મને શરમ આવતી હતી એટલે.
એવું ના કહેવાય, શરમ ના આવે.
શરમ આવે.
મારે બીજી લેંગ્વેજમાં બોલું છું હાલે.
હે
તું માં જેવું બોલજે તું.
મામાની.
દેખો, અમુક ને આ બધું ના આવડે એવું. નાનો છોકરો છું. નોખાવ બોરી ખોણની બોરી આવી એ નખાવાની હે. તો જઈએ આપણા ખેતરમાં અને અને બધા બાંધા તો આપણા બાંધા તો આપણા હાલ પેલા vlog એક ક્લિપ લીધી હે ઓના અંગાત, તો એ રીએ જુઓ.
ઓને ગ્લાસ ખોલ દો હાલ જ. આ એક એક
પછી બીજું આગળ vlog કન્ટિન્યુ થાય, કારણ કે આજ જતો રહે નિહારમાં, એટલે આપણે હોદના હારે આવશે એટલે બનાવશો થોડો. આવા બોલું કહેતો તો ગુજરાતીમાં જ બોલ, હવે બોલ.
हमारा स्कूल हाय हाय गुजरात में
ગુજરાતી ગુજરાતી તા
हमारा स्कूल हाय हाय कोई भी बच्चा यहाँ ना आए।
ભણતા આવે જોર, ઓને ભણતા આવે જોર, એટલે કોઈ બી સ્કૂલ કે મમરા ખાવા ના આવે.
हमारा स्कूल हाय हाय कोई भी बच्चा यहाँ ना आए।
એ ના ના ઓમ રાખે એટલે બ્રેકગ્રાઉન્ડ આવે. વહેલા વહેલા અમે ઘેર જ છીએ. હવે ખેતરમાં જવાનું વાગે કેટલા વાગે? સાડા આઠ. તો સાડા આઠે હવે ખેતરમાં જવાનું હોય અને તારા આવવાનું હોય ખેતરમાં. હવે સ્કૂલ નહીં જવાનું તો એવું કહીએ સ્કૂલના
નાઈસ, મને સ્કૂલ જવાનું હોય સ્કૂલ.
તું સ્કૂલને એવું કીધું એટલે ના જવાય સ્કૂલ હવે.
हमारा स्कूल हाय हाय कोई भी बच्चा यहाँ ना आए।
હમ દેખ ખાલે હું એ લાગુ ને હવે.
हाँ।
હા, ગ્લો સ્કિન ગ્લો.
<laughs>
આ તું દોડો ખાશો પણ તો એ સ્કિન તો જો ખાલે તારથી તારા જેટલી જ આવે થોડી થોડી.
હા ખાલે, હા હા, એ કમાલ हमारा, क्योंकि हम है Rajesh Kataria. R J vlog subscribe me please. તો welcome back to my new vlog. તો ગાઈસ, આ દેખો, ટ્રેક્ટરમાં ટ્રેક્ટરમાં ખોળની બોરીઓ લાવી દીધી અને હાલ જ હું એક હાથે પડી લઈને પાઠે લઈ ગયો. એટલે આ ખેતરમાં આવશે લે ટ્રેક્ટર. આ પડીકોવાળા આપણને કેટલું પેલું એ બનાવી, હમણાં કોઈક બીજું બોલાવી જાય, કેટલું પેલું બનાવી. જુઓ પડીકું, જુઓ તમે કેટલું મોટું પડીકું, અને આ ઉપર જુઓ, અને હવે અંદરથી જોજો તમે કેટલું છે, જોઈ શકો કેટલું આપણે પેલું એ બનાવ્યું હમણાં. તો ગાઈસ, જઈએ છીએ ઘેર. વાગ્યા છે, જોઈ લઈએ, વાગ્યા છે દસ વાગ્યા છે. દસ વાગ્યા હવે ઘેર નીકળી ગયો, ઘેર જઈને સીધા મળીએ. તો ગાઈસ, આવી જાઓ ઘેર અને મંદિરે બેઠા છો જુઓ. અને હું તો મોસમ દેખાવું જુઓ આજનું, થોડું તડકા જેવું લાગે, મોસમ એવો હતો, થોડો તડકા જેવું લાગે, થોડો તડકો આમ ગરમી લાગે એવું. તો હાલ જી હવે ગરમો ખાવાનું ખાઈને પછી. તો ભાઈ, વાગ્યા છે સાડા અગિયાર અને ખાવા બાવા બધું ખાઈ લીધું છે અને હવે થોડી વાર આરામ કરશો. બાર એક વાગે ઊંઘશો એટલે બે ત્રણ વાગે ઉઠશો, પછી ખેતરમાં જવાના હતા તો બતાવ્યો અને ખેતરમાં જાઓ અને જો વચમાં કોઈ બને તો બનાવો, બાકી મળીએ હવે સીધા ત્રણ ચાર વાગે. તો યાર, આટલો હજુ બાર વાગે ગેસ ઉપર બને કે ચા બનાવો ખબર નહીં. જોઈએ એક મિનિટ, હું જોયું નહીં. એટલે આ તો પાણીનું થાય. ઘરમાં ને ઘરમાં કંટાળો આવે યાર, હોય ચોય જવાની જગ્યા નહીં, ચોય બાર કંટાળો આવે. હવે હોય હોય કરે જા. તો ગાઈસ, ખેતરમાં આવવા માટે નીકળી જાઓ અને ખેતરમાં પહોંચી જાઓ. હવે બે મિનિટમાં ખેતરમાં પહોંચી જાઓ. દેખો આરો રસ્તો દેખો, અને કમ્પ્લીટ આપણે ખેતરમાં પહોંચી જાઓ. અને દેખો, ટોપી પહેરીને તો આવ્યો, કારણ કે તડકો છે જુઓ થોડું. અને અમે મને હતું કે ટોપી પહેરીને આવું, એટલે ટોપી પહેરી ગુલાબી પેલી હું તમને બતાવી હતી એ જ સારી. ઉપર જુઓ ખાલી એ જ. પહેલાં હું એક સૂટ લીધું આગળથી, પણ બરોબર નહોતું આવ્યું ટોપીનું, એટલે પાછું. તો ગાઈસ, સારે જુઓ ભેડા હોય, આ એ ભેડા થોડો થોડો મોટા થઈ જાય આ બાજુ ને નહીં એટલા બધા નહીં, પણ આ મોટા એ એટલા બધા દેખાત નહીં, પણ એ સી જુઓ. અરે આ નહીં, એ જોતી તાર પાણી પાયું જઈએ. તો ગાઈસ, જઈએ છીએ ઘેર અને જુઓ આરો મોસમ અને વાગ્યા છે જેટલા, એક મિનિટ, વાગ્યા છે સાડા છ વાગે, એટલે સાડા છ આજ તો ખૂબ મોડું થઈ ગયું, એટલે vlog લગભગ ઘેર જઈને બની નહીં શકે, એટલે નેનો જ જે પાંચથી છ મિનિટનો vlog બન્યો એન્જોય કરજો, કારણ કે આગળ લગભગ કોઈ vlog બને નહીં. મોસમ એ થોડો એવો કાળો, વરસાદ આવે એટલે જલ્દી ઘેર જઈએ, અડધો કલાક ઘેર જવામાં જ થા, એટલે હાલ જઈએ છીએ. બાકી ટોપી હારી આ સોડી જેવી લાગે યાર ગુલાબી, મને ખબર હતી, પણ હવે મળશો નેક્સ્ટ vlog હતી તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરજો. મળીએ નવા vlog સાથે.